હલો, મનસુખભાઈ રાઠોડ વાત કરો છો?
હા.
જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, જય સંવિધાન.
સત્યના પ્રયોગોના તંત્રી વાત કરું, રમેશભાઈ પરમાર, માદરે વતન, અમદાવાદથી.
બોલો ને સાહેબ.
બોલો બોલો, કેમ છો?
મજામાં.
હવે એક ઓડિયો તમારો સાંભળ્યો પેલા બહુચરાજી બાબતે.
હા.
બરાબર, એટલે મને દુઃખ લાગ્યું હારું થોડુંક. મેં કીધું આવું કેમ કરવું પડ્યું તમારે?
કેવું?
તો યાર આપણે એક તો આસ્થાના સત્ય, આપણે હું એક બૌદ્ધિસ્ટ છું પહેલા તો એક વસ્તુ, અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપણા બાપ છે, આપણે કહી શકાય કે ના કહી શકાય?
હા હા હા,
કહી શકાય કે ના કહી શકાય?
એ તો બધાયના બાપ છે ને, આપણા એકના જ.
એમ નહીં છે ને.
હમ
હવે આપણાને કોઈક એવું કહે મનસુખભાઈ, બરાબર, હું અનુસૂચિત જાતિથી બિલોંગ કરું છું અને તમે પણ એમ જ રહ્યા છો.
હમ
હવે કોઈક આપણને એમ કે તમે બાબા સાહેબ આંબેડકર તમારા બાપ છે, તમારી માં એની હેઠે હોતી હશે, તમને કેવું લાગે?
હમ
મને તમને?
અમે આખી વાત જ સમજતા નથી સાહેબ.
હા,
મા શબ્દ જે છે ઈ બાપની બાઈ હોય એને જ માં કહી શકો છો. બહુચર માને કોઈ પણ દેવીને તમે માં નથી કહી શકતા.
હું તમને શું કહું, આવા ઇસ્યુ મનસુખભાઈ શું કરવા ઊભા કરો?
ભાઈ તો તમે ઈ વાત, હું એમ કહું છું કે ઇસ્યુ નથી.
ઇસ્યુ તમને એવું લાગે છે, તમને ના ખબર હોય તો આનું પરિણામ બહુ ખોટું આવશે. એનું કારણ કહું, આ આદ્ય શક્તિ છે એના આજે જે ભાઈ વાત કરતા લગભગ કટોસણ સ્ટેટથી વાત કરતા હતા. બેચરાજીની આજુબાજુ દરબારી ગામ છે, સાતેક ગામ જે દરબારોના છે, અને એમની આદ્યશક્તિ કુળદેવી છે બહુચર માતાજી.
પ્રપોર્શન છે. હમ હા,
કાલરીના દરબારોને એમની પણ કુળદેવી છે. અને
આપણે એનાથી કોઈ મતલબ ન હોય. તમે આખી વાત જ સમજતા નથી. કુળદેવી છે ઈ કોઈ કુળદેવી નથી. કુળદેવી એટલે તમારે જે દીકરા જણી દે ઈ કુળદેવી, બાકી બીજી કોઈ કુળદેવી નથી.
એવું એવું નહીં,
બાકી કમાવાની દુકાનો છે.
એવું નથી કહેતો. તમે હું સમજીએ કે ભાઈ ચલો જે સમજતા હોય ને, બરાબર, બૌદ્ધિક રીતે એના
હવે બાબા સાહેબની એની હારે તુલના કરો તો બાબા સાહેબે ભારત વિશ્વ વિભૂતિ છે.
હમ
જે વલ્લભભાઈ સરદાર છે એ લોખંડી પુરુષ છે.
હમ
ગાંધીજી મહાત્મા તમને કહું રાષ્ટ્રપિતા પિતા છે. હવે એની અંદર એને દેશ માટે લડ્યા છે.
હમ
આ કુકડાને બોકડાને કાપીને ખાઈ જવાય એને કઈ માતાજી આમાં ક્યાંય કાયમ લાગતી હતી યાર.
પણ હું તમને શું કહું છું, એક વસ્તુ મનસુખભાઈ સીધી અને સટ તમને એવું કહું છું, આવા ઇસ્યુ કરી અને આપણી સમાજને, મનસુખભાઈ તમે તો બોલીને છૂટી ગયા.
હા.
હવે દાખલા તરીકે તમારા ઉપર ફરિયાદ દાખલ થાય, બેચરાજીથી કોઈ ફરિયાદ દાખલ કરે, તમે અહીં આવો એટલે અનુસૂચિત જાતિ સમાજમાંથી જે મારા